તો પાટડીના સડલા પ્રાથમિક શાળામાં શિક્ષણ જગતને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. પ્રાથમિક શાળાના આચાર્ય હરીશ કુમાર દ્વારકાદાસ પ્રજાપતિ દ્વારા શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને છેડતી કરતા હોબાળો મચ્યો છે. અંદાજે 9 વિદ્યાર્થીઓની છેડતી કરતા વિદ્યાર્થીનીઓએ પરિવારને જાણ કરતા આજે શાળામાં હોબાળો થતા પોલીસ બોલાવવામાં આવી હતી.
નવઘણભાઈ અમરસિંહભાઈ ઠાકોર, ગામ સડલા, તાલુકો પાટડી,
શું તમે અહીંયા ગામના આગેવાન છો કે શું છો તમે?
સરપંચ.
સરપંચ છો. સાહેબ, આ સડલા ગામમાં અત્યારે સ્કૂલમાં એક આચાર્ય કે દીકરીની છેડતી બાબતે કંઈક અત્યારે ફરિયાદ થઈ છે અને તેમના વાલીઓને બધા અહીંયા કણે અત્યારે હાજર છે, તો તમને કેવી રીતે જાણ થઈ?
મને કાલે 1 વાગ્યે જેના વાલીઓ હતા એમનો ફોન આવ્યો હતો વાલીનો. પછી હું અહીંયા રૂબરૂ આવ્યો. હું પાટડી હતો, કાલે રવિવાર હતો એટલે સ્કૂલ તો બંધ હોય, એટલે હું સીધો સડલા આવ્યો ને વાલીની મુલાકાત કરી. વાલીએ મને જે તે વેદના હતી મને જણાવી. પછી મેં એસએમસીના સભ્યને ફોન કર્યો અને એમને પણ બોલાયા અને પછી અમે એવો નિર્ણય કર્યો કે આપણે 11 વાગ્યે સ્કૂલ ચાલુ થાય પછી આપણે આચાર્યને બોલાવીને આ વાત સાચી છે કે ખોટી છે. છોકરીઓ બોલે છે પણ કદાચ કંઈ શક્ય એવું હોય કે કંઈ તકલીફ હોય તો એવો બનાવ હોય, પણ એક બે છોકરીની વાત નથી, આવી 9 દીકરીઓ છે જેઓએ જવાબ એવો આપ્યો છે કે અમારા આચાર્ય એ આવી રીતે ગેરવર્તન કરે છે અને ખરાબ નજરે જુએ છે.
ઓકે, આપનું શું નામ?
આપણું નામ લાલજીભાઈ ગુટાભાઈ, ગામ સડલા.
તમે સ્કૂલની અંદર એસએમસીના તમે સભ્ય છો, તો સભ્ય તરીકે સ્કૂલની દર મહિને મિટિંગો થતી હોય, તો આ મિટિંગની અંદર કોઈ એવી રાજીયાઓ તો થતી હોય, દીકરીઓ કે દીકરાઓ પણ તમે ભણતર બાબતે કે બીજી કોઈ બાબતે કોઈ?
હા, 100% ના, ભણતર બાબતે નહીં, આ કોઈ બાબતે સાહેબ અત્યાર લગી રાયડ અમારી સ્કૂલમાં થઈ જ નથી. અને આજે તે થઈ તાણે તો મને ઘણા એવું કીધું કે આ તો બધું 6 મહિનાથી ચાલે, કે આવું બધું 6-6 મહિનાથી આ બધું.
અચ્છા, આ આચાર્ય સાહેબ પોતે છેલ્લા 6 મહિનાથી આવું બધું કૃત્ય કરી રહ્યા હતા.
હા, આવું બધું આજ મને બધું જાણવા મળ્યું. કાલે સરપંચનો ફોન આવ્યો મારા, પછી આપણે બધાને, પછી મેં બધી છોકરીઓ ભેગી કરી સાહેબ. છોકરીઓ મારા ઘરે લઈ ગયું. મેં કીધું આમાં સત્ય શું હોય તો આપણે આગળ ચાલવું. તો કે આ રીતે આ રીતે અમારા.
તો સમાચારોમાં આગળ વધીને વાત.